ભારત અને બ્રિટનના શાહી નૌકાદળ વચ્ચેનો દ્વિપક્ષીય સંયુક્ત નૌસૈનિક અભ્યાસ કોંકણ 25નો દરિયાઈ તબક્કો સફળતાપૂર્વક સંપન્ન થયો. બંને દેશોની નૌસેનાઓએ દરિયાઈ સુરક્ષા અને આંતરકાર્યક્ષમતાને વધુ મજબૂત કરવાના ઉદ્દેશ્ય સાથે આ અભ્યાસમાં ભાગ લીધો હતો. આ લશ્કરી કવાયતનું આયોજન ભારત અને બ્રિટન વચ્ચેના વિસ્તૃત સંરક્ષણ સહયોગના ભાગરૂપે કરવામાં આવ્યું હતું, જે હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં શાંતિ અને સ્થિરતા જાળવવાની તેમની પરસ્પર પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ અભ્યાસ બંને નૌકાદળોને એકબીજાની શ્રેષ્ઠ પદ્ધતિઓ અને સંચાલન પ્રક્રિયાઓને સમજવાની તક પૂરી પાડે છે. કોંકણ 25ના દરિયાઈ તબક્કા દરમિયાન બંને નૌકાદળોના જહાજો અને વિમાનોએ ઉચ્ચ સ્તરના યુદ્ધાભ્યાસો હાથ ધર્યા હતા. આ અભ્યાસમાં દૃષ્ટિ મર્યાદાથી દૂરના હવાઈ યુદ્ધ, વાયુ સંરક્ષણ કવાયતો, સબમરીન વિરોધી અભિયાનો અને સપાટી પરના તોપખાનાના નિશાન સાધવા જેવી જટિલ અને તીવ્ર પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ પ્રકારના ઘનિષ્ઠ અભ્યાસ દ્વારા બંને દેશોની સૈન્ય સજ્જતા અને લડાઈ કૌશલ્યમાં નોંધપાત્ર વધારો થયો છે. કવાયતનો મુખ્ય ઉદ્દેશ્ય નૌકાદળના જવાનો વચ્ચે કાર્યકારી સંવાદિતા સ્થાપિત કરવાનો અને સંકટની પરિસ્થિતિમાં સંયુક્ત કામગીરી કરવાની ક્ષમતાને સુધારવાનો હતો. આ દ્વિપક્ષીય અભ્યાસનું સફળ સમાપન ભારત અને બ્રિટન વચ્ચેના વ્યૂહાત્મક સંબંધોની પરિપક્વતા દર્શાવે છે. સંરક્ષણ નિષ્ણાંતો માને છે કે આ પ્રકારના સંયુક્ત અભ્યાસો પ્રાદેશિક સુરક્ષા માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આગામી સમયમાં બંને નૌકાદળો તાલીમ, નવા સંરક્ષણ સાધનો અને તકનીકી હસ્તાંતરણના ક્ષેત્રોમાં તેમનો સહયોગ વધારવા માટે આ અનુભવનો ઉપયોગ કરશે. કોંકણ 25ના આયોજનથી ભારતની દરિયાઈ સીમાઓની સુરક્ષા વધુ મજબૂત બનશે તેમજ વૈશ્વિક દરિયાઈ કાયદાઓના પાલનમાં પણ મદદ મળશે.